જાણ ની ખબર પડી એનો જે છોકરો એના ફોન બીજા કોઈ વ્યક્તિ ઉપર અને એવું કીધું કે આ બનાવ બની જાય પડી ગયો એવું એટલું કીધું એમને ટાંકી ન પડ્યું એ કઈ કીધું નથી તારી હવે એ વ્યક્તિ નામ ભી નથી કીધું કે કયો વ્યક્તિ શું હતો સામે ફોન કર્યો ત્યારે ખબર પડી કંપની વાળાએ કે નથી એમ